નમસ્કાર ખેડૂત મિત્રો, Only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ આઠ મે બે હજાર પચીસ. અત્યારના સવારના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ભારે માવઠાની આગાહી કરવામાં આવી હતી. છેલ્લા બે થી ત્રણ દિવસથી ગુજરાતમાં જોરદાર માવઠું પડી રહ્યું છે, ખેડૂતોને નુકસાન થઈ રહ્યું છે. ત્યારે હજુ પણ આગામી સમયમાં બે થી ત્રણ દિવસ સુધી માર માવઠાનો માર ખેડૂતોને સહન કરવો પડશે. જોઈએ સૌરાષ્ટ્ર સહિત કચ્છના વિસ્તારોમાં ભારે માવઠાના સંજોગો હજુ પણ રહેલા છે. કયા વિસ્તારમાં કેવું માવઠું રહેશે, કયો ખતરો કેવો ખતરો રહેશે, ભારે પવન સાથે વરસાદ પડશે, જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. છેલ્લા ચોવીસ કલાકની અંદર એકસો ને નેવું કરતાં પણ વધુ તાલુકામાં વરસાદ નોંધાયો, જેમાં સૌથી વધારે મહુવા તાલુકામાં આઠ ઇંચ જેટલો વરસાદ નોંધાઈ ચૂક્યો છે. ભાવનગર જિલ્લાના મહુવા તાલુકામાં આગામી સમયમાં હજુ પણ ખાસ કરીને વરસાદની શક્યતાઓ રહેલી છે. જુનાગઢ, જામનગર, પોરબંદર, રાજકોટ અને મોરબી સાઈડના જે વિસ્તારો છે તેમાં ભયંકર રીતે વરસાદ પડવાની કોઈ કોઈ સ્થળોએ સંભાવના છે. જોઈએ અત્યારની લેટેસ્ટ અત્યારના સમયની આપણે અપડેટ જોઈએ તો અત્યારે ખાસ કરીને જે ઉના, વેરાવળ સાઈડના જે વિસ્તારો છે તેમજ આ જે બધા વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના છે. મહુવા હોય, તળાજા હોય, પાલીતાણા હોય, ગારિયાધાર હોય, જેમાં સામાન્ય વાદળા સાથે વરસાદની શરૂઆત આગામી સમયમાં થઈ શકે. તેમજ ગાંધીધામ, જામનગર, મોરબી અને કુડા રાજકોટ સાઈડના વિસ્તારો હોય તેમજ ઉત્તર ગુજરાતમાં સૌથી વધારે રાધનપુર, પાલનપુર, ખેડબ્રહ્મા, આબુ રોડ તેમજ થરાદ આજુબાજુના વિસ્તારોમાં પણ વરસાદની શક્યતા રહેલી છે. તેમજ દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે જેમાં ખંભાત, વડોદરા, છોટાઉદેપુર, અમોદ, ભરૂચ, રાજપીપળા સાઈડના વિસ્તારોમાં સામાન્ય હળવો વરસાદ તેમજ સુરત, વલસાડમાં પણ હળવા વરસાદથી અત્યારે શરૂઆત થઈ શકે. બપોરના સમયગાળા દરમિયાન સિસ્ટમમાં ખાસ કરીને વધુ સિસ્ટમ એક્ટિવ થતી હોય. બપોરના બાર એક વાગ્યાના સમયગાળા દરમિયાન ભાવનગર જિલ્લાના જે વિસ્તારો છે સિહોર, પાલીતાણા, ભાવનગર, તળાજા, મહુવા તેમજ ખાસ કરીને તુલસીશ્યામ, રાજુલા, ઉના, કોડીનાર આ જે બધા વિસ્તારો છે, કેશોદ, માંગરોળ આ બધા વિસ્તારોમાં વરસાદની શક્યતા ગણી શકાય. તેમજ દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે જેમાં કોસંબા, વંકલ, ઉમરપાડા, સુરત, બારડોલી, તાપી, નવસારી તેમજ બીલીમોરા આજુબાજુના વિસ્તારો, વાંસદા, ડાંગ, વલસાડ, ભવનાથ, અંબોશી, સાપુતારા, સતાણા તેમજ વાપી, કપરાડા, ખાડોલી, વાની આ બધા વિસ્તારોમાં પણ વરસાદની શક્યતા ગણી શકાય. તેમજ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે પાલનપુર, ખેડબ્રહ્મા, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, આબુ રોડ, અંબાજી, બાંસવાડા સાઈડના વિસ્તારો તેમાં પણ વરસાદની શક્યતા છે.
સાંજના પાંચ વાગ્યાની અપડેટ જોઈએ, જેમાં સૌરાષ્ટ્રમાં ફરી વખત મેઘ તાંડવ સર્જાઈ શકે. જામનગર, રાજકોટ, ચોટીલા, બોટાદ, જસદણ, ગોંડલ, ભાણવડ, સલાયા, દ્વારકા, પોરબંદર સાઈડના તમામ વિસ્તારો સૌથી વધારે આજે જુનાગઢ આજુબાજુના જે વિસ્તારો છે, કુતિયાણા, કેશોદ, વિસાવદર, ધારી, બગસરા, જુનાગઢ, જેતપુર, ઉપલેટામાં ભારેથી અતિભારે વરસાદ કોઈ કોઈ સ્થળે પડી શકે. માંગરોળ, વેરાવળ, કોડીનાર, ઉના, તુલસીશ્યામ, રાજુલા, મહુવા સુધીના વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. સાવરકુંડલા, અમરેલી, પાલીતાણા, ઉમરાળા, સિહોર, તળાજા તેમજ બાબરા, જસદણ, ગોંડલ, ગઢડા, વલભીપુર, ભાવનગર આ બધા વિસ્તારોમાં વરસાદની શક્યતા રહેલી છે. ચોટીલા, રાણપુર, ધંધુકા આ બધા વિસ્તારો તેમજ મહેમદાવાદ, મહુધા તેમજ ધોળકા, તારાપુર, બોરસદ, આણંદ, ડાકોર આ તમામ વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો આબુ રોડ પંથક, ખેડબ્રહ્મા, ડુંગરપુર આજુબાજુના વિસ્તારો, દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના રહેલી છે. કચ્છની વાત કરીએ, કચ્છ જિલ્લામાં પણ ખાવડા, ભુજ, માંડવી, ગાંધીધામ, રાપર, નલિયા, લખપતમાં છૂટા છવાયા ઝાપટા પડવાની શક્યતા રહેલી. હવે આપણે જોઈએ આજે રાત્રિના સમયગાળા દરમિયાન વરસાદની સંભાવના. કચ્છની અંદર ખાવડા હોય, ગાંધીધામ હોય, આ બધા વિસ્તારો. સૌરાષ્ટ્રમાં સૌથી વધારે સલાયા, જામનગર, ભાણવડ, પોરબંદર, રાજકોટ, ચોટીલા, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, જસદણ, ગોંડલ અને જુનાગઢ સાઈડના જે વિસ્તારો છે તેમજ વેરાવળ, ઉના, મહુવા, તળાજા, પાલીતાણા આ તમામ વિસ્તારોમાં વરસાદની સંભાવના રહેલી છે. તો સાથે સાથે મહેસાણા આજુબાજુના વિસ્તારો, વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, નડિયાદ, ધોળકા, સુરેન્દ્રનગર, વડોદરા અને છોટા ઉદેપુર આજુબાજુના વિસ્તારો, અલીરાજપુર, ભરૂચ, રાજપીપળામાં પણ વરસાદની સંભાવના હજુ રહેલી છે. ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, દસાડા, કડી આ બધા વિસ્તારોમાં વરસાદ પડવાની શક્યતા છે. આવતીકાલે નવ તારીખની અપડેટ. આવતીકાલે નવ તારીખમાં બપોરથી સાંજ સુધીના એટલે કે બપોર પછીના સમયગાળા દરમિયાન લખપત, ખાવડા, નલિયા, ભુજ, ગાંધીધામ અને રાપરમાં ભારે માવઠાની શક્યતા છે. તેમજ સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરીએ, દ્વારકા, સલાયા, જામનગર, મોરબી, ચોટીલા, રાજકોટ, ભાણવડ, જસદણ, બોટાદ, ધોળકા, સુરેન્દ્રનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, અલંગ, તળાજા, મહુવા, જેસર, બગદાણા, બગસરા, પાલીતાણા, ધારી, વિસાવદર, વેરાવળ, કોડીનાર, માંગરોળ આ બધા સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર ભારે વરસાદ પડશે. જેમાં આ જે વિસ્તારો છે તેમાં સૌથી વધારે વરસાદની શક્યતા છે. સાથે સાથે મધ્ય ગુજરાત સાઈડ જે ધોળકા છે, નડિયાદ, લખપત, ગોધરા, દાહોદ, કપડવંજ, વડોદરા, તેમજ અમોદ સાઈડના વિસ્તારો, ભરૂચ અને તાપી ડાંગ આજુબાજુના જે વિસ્તારો છે, વલસાડના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદ પડશે. તો આ રીતે ગુજરાતની અંદર વરસાદની શક્યતા રહેલી છે. ખાસ કરીને આજે રાત્રિના સમયગાળા દરમિયાન વાત કરીએ તો કચ્છના જે વિસ્તારો છે, ભુજ, ગાંધીધામ, રાપર, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, ચોટીલા, જામનગર આ બધા વિસ્તારોમાં વરસાદી ઝાપટા ચાલુ રહેશે. તેમજ ઉત્તર ગુજરાતમાં રાધનપુર, પાલનપુર, થરાદ, ધાનેરા, ખેડબ્રહ્મા, મહેસાણા તેમજ આજુબાજુના વિસ્તારો, અમદાવાદ અને કપડવંજ, ધોળકા આજુબાજુ, નડિયાદ આજુબાજુના વિસ્તારોમાં પણ વરસાદ પડવાની શક્યતા રાત્રે રહેલી છે. દસ તારીખની વાત કરીએ, દસ તારીખની અંદર ખાસ કરીને બપોર પછીના સમયગાળા દરમિયાન ખાવડા, ભુજ, નલિયા, ગાંધીધામ અને રાપરમાં વરસાદ જોવા મળશે. સૌરાષ્ટ્રના સેન્ટરો જોઈએ, જેમાં સૌથી વધારે ચોટીલા, બોટાદ, જસદણ, અમરેલી, જુનાગઢ, ગોંડલ, રાજકોટ, જામનગર, મોરબી સુધીના ભાગો તેમજ હળવો મધ્યમ પોરબંદર, દ્વારકા, ઉના, વેરાવળ, મહુવા, તળાજામાં પણ ઝાપટા પડશે. બાકી તીવ્રતામાં ઘટાડો થશે. કચ્છની અંદર ખાવડા, ભુજ, ગાંધીધામ અને રાપરમાં ભારે વરસાદની સંભાવના રહેલી છે. દક્ષિણ ગુજરાતની અંદર હળવા ઝાપટા ચાલુ રહેશે. અગિયાર તારીખની હવે વાત કરીએ આપણે તો અગિયાર તારીખમાં પણ કચ્છના જે વિસ્તારો છે, જેમાં ખાવડા હોય, ભુજ, માંડવી, ગાંધીધામ અને રાપરમાં વરસાદ તેમજ ઉત્તર ગુજરાતમાં પણ છૂટાછવાયા સ્થળો છે, સાંતલપુર, રાધનપુર, મહેસાણા, દસાડા. સૌરાષ્ટ્રની વાત કરીએ તો દ્વારકા, સલાયા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, ચોટીલા, રાજકોટ, ભાણવડ, ગોંડલ, જસદણ, બોટાદ તેમજ પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મહુવા, ઉના આ બધા વિસ્તારોની અંદર વરસાદ આપણને જોવા મળશે. બાર તારીખની અપડેટ જોઈએ તો બાર તારીખમાં પણ છૂટો છવાયો વરસાદ સૌરાષ્ટ્રના જામનગર, મોરબી વિસ્તારો, દક્ષિણ ગુજરાતના સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપીમાં ચાલુ રહેશે તેવું લાગી રહ્યું છે. આગામી તેર ચૌદ તારીખ પછી ગુજરાતમાં વરસાદની શક્યતાઓ નથી, કારણ કે વાતાવરણ સૂકું અને સ્વચ્છ ચોખ્ખું વાતાવરણ થશે. ખેડૂતોને અત્યારે જે પારાવાર નુકસાનની ભીતિ છે તે હવે આગામી સમયની અંદર બે થી ત્રણ દિવસ રહેશે, ત્યાર પછી વરસાદની શક્યતાઓ નથી. તો હવે આપણે જોઈએ પવનની ઝડપ. આજની પવનની ઝડપની વાત કરીએ તો ખાસ કરીને જે દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે, વલસાડ આજુબાજુ તેમાં પાંત્રીસ જેવી, જુનાગઢ આજુબાજુના વિસ્તારોમાં આડત્રીસ જેવી નોર્મલથી થોડી વધારે પવનની ઝડપ રહેશે. જ્યારે આવતીકાલની વાત કરીએ તે પહેલાં રાત્રિની જોઈએ અપડેટ તો રાત્રે કચ્છના જે વિસ્તારો છે જેમાં ચુમ્માલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે વરસાદ સાથે પવન રહેશે. આવતીકાલે નવ તારીખની અંદર પોરબંદર સાઈડ સાડત્રીસ જેવી પવનની ઝડપ જોવા મળશે અને કચ્છના જે ભાગો છે જેમાં ખાવડા આજુબાજુ ચુમ્માલીસ જેવી જોવા મળશે.
દસ તારીખની અપડેટ જોઈએ તો ખાવડા સાઈડ ચુમ્માલીસ જેવી પવનની ઝડપ. સૌરાષ્ટ્રમાં ભાણવડ આજુબાજુના વિસ્તારો છે, જુનાગઢ આજુબાજુના વિસ્તારો છે, જેમાં ચાલીસથી બેતાલીસની પવનની ઝડપ રહેશે. અગિયાર તારીખમાં ફરી વખત ચાલીસથી બેતાલીસની પવનની ઝડપ રહેશે કચ્છની અંદર. તેમજ તેર તારીખની વાત કરીએ તો તેર, ચૌદ, પંદર તારીખમાં કચ્છના ભાગોમાં પવન ફૂંકાતો જોવા મળશે અને સોળ સત્તર તારીખથી પવનની ઝડપમાં વધારો થશે. સુડતાલીસથી પચાસની ઝડપે જોટાના પવનો જોવા મળશે. તો હવે ખેડૂત મિત્રો, આપણે વાત કરીએ આગામી સમયની અંદર અત્યારે હાલ હવામાન વિભાગ દ્વારા શું અપડેટ આપવામાં આવે. હવામાન વિભાગ દ્વારા ગઈકાલે જે જાહેર કરવામાં આવેલું જાહેરનામું, જેમાં કચ્છમાં યલો એલર્ટ તેમજ જે મોરબી છે, જામનગર છે, દ્વારકા છે અને પોરબંદર જિલ્લાની અંદર યલો એલર્ટ છે. ભાવનગર, અમરેલી અને અમદાવાદ તેમજ આણંદની અંદર ખાસ કરીને રેડ એલર્ટ છે. બાકીના જે સુરેન્દ્રનગર છે તેમજ રાજકોટ છે, જુનાગઢ અને ગીર સોમનાથમાં ઓરેન્જ એલર્ટ છે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ વલસાડની અંદર રેડ એલર્ટ છે. ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના બાકીના વિસ્તારોમાં યલો, ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલું છે. તો હવામાન વિભાગ દ્વારા આજ માટે આ ચેતવણી આપવામાં આવી છે. તેમજ ખાસ કરીને જોઈએ આપણે તો આવતીકાલ માટેની અપડેટ જોઈએ, જેમાં યલો એલર્ટ અને ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલું છે, જેમાં ભાવનગર, અમરેલી, રાજકોટ, ગીર સોમનાથ જેમાં ઓરેન્જ એલર્ટ તેમજ વલસાડ તેમજ ખંભાત આજુબાજુના જે વિસ્તારો છે તેમજ અરવલ્લી, સાબરકાંઠાના વિસ્તારો છે જેમાં ઓરેન્જ એલર્ટ, બાકીના વિસ્તારોમાં યલો એલર્ટ આપવામાં આવેલું છે. તો હવામાન વિભાગ દ્વારા આ રીતે ચેતવણી આપવામાં આવી છે. ફરી વખત મળીશું આપણે નવી અપડેટમાં. જોતા રહેજો Only Khedut Help.